સિંધોડી ગામમાં ડીવાયએસપી RM ચૌધરીની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય સુરક્ષા મજબૂત બનાવવા હેતુસર લોકજાગૃતિ અભિયાન હાથ ધરાયું. કચ્છ જિલ્લાના સરહદી વિસ્તારોમાં રાષ્ટ્રીય સુરક્ષા મજબૂત બનાવવા હેતુસર મરીન ટાસ્ક ફોર્સના પોલીસ અધિક્ષક SJ પરમારના માર્ગદર્શન હેઠળ લોકજાગૃતિ અભિયાન હાથ ધરાયું છે. આ અભિયાન અંતર્ગત અબડાસા તાલુકાના સિંધોડી ગામમાં ડીવાયએસપી RM ચૌધરીની ઉપસ્થિતિમાં ગ્રામ સભાઓ યોજાઈ, જેમાં ગ્રામજનોને પોલીસ અને પ્રજા વચ્ચે સક્રિય સમન્વય જાળવવાની તાકીદ કરવામાં આવી. ખાસ કરીને ડ્રગ્સ, કેફી પદાર્થો તથા સરહદી વિસ્તારમાં અજાણ્યા કે શંકાસ્પદ વ્યક્તિઓની ગતિવિધિઓ પર નજર રાખીને પોલીસને મદદરૂપ થવા અપીલ કરી. સિંધોડીના સરપંચ ગોપાલભાઈ ગઢવીએ ખાતરી આપી કે ગામના લોકો દેશની સુરક્ષા માટે હંમેશા સહયોગ આપે છે. આ બેઠકમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપી સુરક્ષા જાગૃતિ માટે પ્રતિબદ્ધતા દર્શાવી હતી. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.